ભાઈ ભાઈ ભાઈ, ભાવ પડ્યા, ભાવ પડ્યા.
ભાઈ, ક્યાં ભાઈ?
લે ખંચે ખંચે ખંચે, લે ખંચે કે લે. હા હા હા, ખંચે.
ભાવ વાગ્યું નહીં ભાવ.
ના, નહીં બાજુ, નહીં બાજુ.
નેકળ નેકળ, મળી જશે. ભાડું લેવા આયા.
નામ છે મારું ભોપલી.
ભાવ પીલી નાખી છે તમે પોદડી.
શેની ગોદડી, શેની ગોદડી?
આ એક તો બેરું ભરાવતું એ નહીં ને પછી અમન કે હા પોદડી પોદડી.
વાવ! એ ચલ, સાફ કર, સાફ કર,
ડીંગુ હલર.
સાફ કર, સાફ કર, કર, કર. ઓહ, મારા ઓળશા જબરી પડશે મારા ઇત્તે ભાઈ હો.
હા.
ચાલો. હે, ઉભા રહો લ્યા, બમ ફાયો, બમ ફાયો, ઉભા રહો. ચાલો.
ભાઉ.
બોલ.
ભૂખ લાગી હે ભૂખ.
તો જા લે પડીકો, ત્રણ પડીકો લે જા હેડ.
ચોહી લાવું પડીકા? ફૂંચી ખાવા કશું નહીં હવે તો.
અલે હમણાં તો 5 રૂપિયા લેતા.
આ ડીંગુ હલર 5 રૂપિયા પડીકું એને ખવડાવ્યું મમરાનું.
આ આખો તો ભૂખડી બારસ, આખો તો ખા ખા ને ખા ખા. હવે મારું બેટું, હવે કોક મરઘો હવે પકડવો પડશે, ચક ભૂખ હવે જીરવાતી નહીં.
ભૂખ લાગી હે, કરવું જ પડશે હવે કોક.
હા, ચલો ચલો જલ્દી કોક મરઘાને પકડીએ, ચલો. હા, ઢેપતા હો ગયા. હે, ખોલ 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 જલ્દી.
કાકા ના કર. ભાઉ.
હા.
હવે તમે આટલા ઉભા રહો, અમે મરઘો પકડીને આવીએ.
હા, હાર જાઓ.
આટલા જ ઉભા રહેજો.
હા, ઉભો જાઓ જલ્દી, જાઓ ફટાફટ.
એટલે કલ્લુ કટર, આપણે મૂર્ખો પકડશું તો આપણને કેટલા પૈસા મળશે? એના કરતા કોઈ પૈસા વાળો પકડીએ.
તું એટલે મરઘા જેવું છે, તને ખબર નહીં પડતી. જે કરવાનું એ માર કરવાનું હોય. તું ચિંતા ના કરે, તું સોનું મોનું હંગા થાય. શું કીધું?
એ પેલો મરકો વળ્યો, જો જો પેલો મરકો વળ્યો. થોડ થોડ થોડ.
પકડ પકડ પકડ.
અરે ભાઈ ભાઈ ભાઈ
એ કોણ છો તમે?
અલ્યા કલ્લુ કટર છે નોમ મારું, કલ્લુ કટર. હે ઓળખતા નહીં હું હમણાં?
મારું નામ ડીંગુ અલર.
અરે સોર મારો કોલર નથી, મારો જોઈ ડોલર.
અલ્યા આ અમારો ડીંગો હલર છે, હમણાં ગમે એવો હશે ને તોય કરી નાખશે કલર. શું પડ્યું, શું પડ્યું?
એવું
બધું લાવજો. હાલવાનું કે નહીં હાલવાનું? ના કમના બધી હાથે હાથ ઉતારી દઉં અંદર.
નથી, નથી, કશું નથી, કશું નથી.
આપણા ભાવને બોલે યાર.
આવું ભોપલી તો ડોહો નહીં ગોતતો.
અરે ચાલ, ના શું કરતા? ચાલ ચાલ. એ અરે એમ ના કરતો.
અરે ભાવ
હે અરે આર્યું હા નીકળ્યું.
એ
ચાલ નીકળ નીકળ બસ ચાલ.
નહીં, હવે બીજું નહીં,
હે હે હે
બસ નેકળ. આ સાયકલ લઈ જા, સાયકલ લઈ જા.
નેકર.
ચાલ્યા ચાલો મૂકી દો. ચલો
બીજું નહીં લેવું?
ચલો. એ તારા રસ્તે જતો રહે. ચાલ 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 રસ્તે જા.
ભાઈ નહીં ના,
હે
નહીં નહીં, બીજું નહીં.
બસ એ ચશ્મા લો, ઓછું દેખાય મને. અલે ચશ્મા દો ના. હે
જવા દો, જવા દો ભાવ ના.
એય, હું થયું, હું થયું? જીભ અંદર લે, જીભ અંદર લે. હું થયું? શ્વાસ લે, ઊંડો શ્વાસ લે.
હા,
લે, શ્વાસ છોડ, શ્વાસ છોડ.
ચોકન છોડું, ચોકન છોડું.
વાજ વાજ છોડી દે, વાજ છોડી દે, જતો રહેશે હમણાં ચોક. હા હા, છોડ્યો, શાંતિ થઈ.
હા, છોડે છોડે, શાંતિ થઈ.
બોલો મહેમાન, ચમ આયા તા પોલીસ સ્ટેશનમાં?
હા, મારે ચોરી થઈ છે.
ચોરી થઈ? અને ચોરી થઈ તું ચોર જેવો તું લાજી હી.
સોનું લૂંટી ગયું, સોનું.
સોનું કૂતરો ને એ તો આવતો રહે પાછો હુંગતો હુંગતો, ટેન્શન ના લે.
અરે સાહેબ, સોનું કૂતરો નહીં, સોનું સોનું ગોલ્ડ.
ઓહો હો, ગોલ્ડ ગોલ્ડ તું આટલું બધું ચોરી લાયો?
ઓ
સારું હેઠ. કોણ ચોરી ગયું?
પેલો ભોપલી ડોહો રહ્યો ને.
ભોપલી ડોન.
હા, ભોપલી ડોન.
મારા બેટો મારા ઇલાકામાં સોનાની ચોરી, એમાં પાછું ભોપલી ડોનની આટલી બધી હિંમત કે ઓય હોનું ચોરી ગયો. ઓભર ડોહા, મને એમ નહીં આવતું, મને ખોટાથી સર નફરત બરોબર નહીં, બરોબર? એટલે કહું બોલજે બધું સાચે સાચું, નકર ફેવરી નાખ્યા તારું ડાચું અને નહીં ખાય કે પછી તું કાચું. એટલે કહું બોલજે બધું સાચે સાચું. હું કીધું?
સાચે સાચું જ બોલું છું. ભોપલી ડોહો ગોતતો જ નહીં. બેચરાજી તાલુકામાં બહુ વાઘ છે એની.
ઓહો હો હો, ભોપલી ડોહાની આટલી બધી હિંમત, ઇન્સ્પેક્ટર એકલા ના ઇલાકામાં આટલી બધી તાકાત ભોપલી ડોહાની. બતાય હેડ, મને બતાય, બતાય આજ એને ફોડી નાખું આજ ભોપલી ડોહાની.
હા હા,
બહુ જોર હોનું છે, પ્યોર હોનું છે એની. હા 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 હા.
જેટલા રહ્યો લે તારો ડોન.
હા, આવી ગયો સાહેબ, આવી ગયો. આ અડ્ડો, આ અડ્ડો જ ભોપલી ડોનનો.
અરે અડ્ડો, આ મારા બેટા
આ અડ્ડો.
અસલ હોનું લાયા છો, અસલ હોનું લાયા છે.
આ બધાની ચોરીઓ કરી કરીને અડ્ડો બનાવ્યો હ. અને નળિયો નાખવાનો રહી ગયો હ. મને લાગે તારું હોનું લઈ ગયો ને એનો તારો નળિયો નાખશે.
અસલ અસલ પ્યોર ગોલ્ડ.
મને એવું જ લાગે મારા દોરા વેચી મારી ના લાવશે.
બાપુ બાપુ.
પણ તારો નળિયો નાખે ને એના પેલા તો હું એનો નળિયો ઉખાડી નાખું. એ હજુ ઓળખતો નહીં હું કોણ. ઇન્સ્પેક્ટર એકલો. હેડ.
સાહેબ, પરમિશન
ઇન્સ્પેક્ટર એકલા પરમિશન લેવી પડશે એમ?
જોશે જ ના પરમિશન.
પરમિશન.
સાહેબ, સાહેબ, ફોટા મેલું.
ના, તું ના કરે પેલ, તને બતાવશું હું હાલ જ જેલ. ચાલ ભોપલી ડોહા, તારો સમય પૂરો.
એ મારા કમાન્ડો, જલ્દી ઉભા થો કમાન્ડો, કમાન્ડો જલ્દી.
ભોપલી, તારા કમાન્ડો ની તાકાત જોવી હે?
સાહેબ, સાહેબ, મારી ચેન.
હા, તારી ચેન કાઢી લે, ચેન કાઢી લે તારી ગુદામથી.
કાઢવી કોઈ નહીં આ રહી તારી ચેન.
આપી દે.
લો ભાઈ તારી ચેન.
લાવો મારી ચેન.
ચાલ, તારી તો દવા કરી નાખું. જેલમાં બહુ ચોરીઓ કરી છે, આખા ગામમાં ત્રાસ કરી નાખ્યો લે તીએ.